સમગ્ર રાજ્યમાં હાલ ઠંડીનું જોર યથાવત છે, જ્યારે હવે એની અસર પણ જોવાઈ રહી છે. rajkot શહેરમાં ઠંડી વધતા રોગચાળો વકર્યો છે. મળતા અહેવાલ મુજબ શરદી અને ઉધરસના કેસ એક હજારને પાર પહોંચ્યા છે, જ્યારે તાવ સહિતના રોગના ઓગણીસો પાંચ દર્દી નોંધાયા છે. ઝાડા ઉલટીના અઢારસો છન્નું કેસ નોંધાયા છે. dengue ના વધુ પાંચ જેટલા કેસ સામે આવ્યા છે. maleriya, ચિકનગુનિયાના કેસોમાં પણ વધારો થયો છે.
rajkot મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ ખાતે ગત સપ્તાહે જે આઈએચઆઈપીના જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે maleriya અને ચિકનગુનિયાના એક એક કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત dengue ના પાંચ કેસ નોંધાયેલા છે. ઉપરાંત શરદી ઉધરસ અને જે તાવના જે કેસીસ છે, શરદી ઉધરસના એક હજાર જેટલા કેસીસ અને તાવ સામાન્ય તાવના સાતસો પચાસ કેસીસ જો નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસની વાત કરીએ તો એકસો ચુમ્માલીસ જેટલા ઝાડા ઉલટી અને બે dengue ના કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત કોલેરાનો કોઈ પણ કેસ ગત સપ્તાહે નોંધાયેલો નથી, જે સારું વાત કહી શકાય. આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે આ ચાલુ વીકમાં એટલે કે ચાલુ અઠવાડિયા દરમિયાન જે ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનમાં ઉછાળો આવવાની શક્યતા નોંધાયેલી છે. ખાસ કરીને અત્યારે cold વેવ એટલે કે ઠંડીનું મોજું છે ફરી વળ્યું છે. તાપમાનમાં જે એકાએક જે છે ઘટાડો નોંધાયેલો છે. આ ઉપરાંત ઠંડા પવનોને કારણે ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન જે છે, વાયરલ શરદી ઉધરસના કેસીસ છે વધવાની શક્યતા નોંધાયેલી છે. એમાં પણ ખાસ કરીને જે બાળકો, વયોવૃદ્ધ લોકો છે અને સગર્ભા બહેનો છે એમને ખાસ કરીને ઠંડીમાં એક્સેસિવ એટલે કે પીક અવર્સમાં સવારે વહેલી સવાર અને સાંજે મોડી સાંજ સુધીનો જે સમય જે છે ત્યારે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત લોકોએ ગરમ વસ્ત્રો જે છે પરિધાન કર્યા પછી જ બહાર નીકળવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને કાન, મોં, નાકની અંદર જે ઠંડા પવન અથવા હવાના જેનું ખાસ છે એ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત ઠંડી ઋતુમાં જે છે ઋતુગત ફળો અને ગરમ ખોરાક જે છે એ જ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે આપણે ગત ત્રણ વર્ષના જે છે જેટલા પણ કેસ નોંધાયેલા છે એનું મેપિંગ કરવામાં આવેલું છે. આ ઉપરાંત ખાસ કરીને આ હાઈ રિસ્ક એરિયા જે છે તેમાં સઘન સર્વેલન્સની કામગીરી છે એ આપણે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આ કામગીરી છે હજી ચાલુ રહેશે. આપણા સ્ટાફમાં જે એમપીડબ્લ્યુ, ફિમેલ health વર્કર ઉપરાંત આશા બહેનો જે છે એમાં સઘન સર્વેલન્સ કરવામાં આવ્યું છે. આપણે ફિલ્ડ maleriya ના ફિલ્ડ વર્કર દ્વારા દરેક શંકાસ્પદ પોઝિટિવ કેસ હોય તો ત્યાંના પણ ઘરે જઈને ફોગિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત આજુબાજુનો પચાસ મીટરનો એરિયા જે છે સર્વેલન્સ અંદર આવરી લેવામાં આવે છે, જેમાં એન્ટી એડલ્ટ અને એન્ટી લાર્વલ કામગીરી કરવામાં આવે છે. એબે એમએલઓ જે દવા ઉપરાંત એબેટની કામગીરી પણ જે છે એ કરવામાં આવી રહી છે. ખાસ કરીને લોકોને પણ માહિતગાર કરવામાં આવી છે કે એક દિવસ ડ્રાય ડે ઉજવીને dengue ને કંટ્રોલ કઈ રીતે કરી શકાય. આપણે જોવા જઈએ તો છેલ્લા ચાર વર્ષની સરખામણીમાં આ વર્ષે dengue ના કેસીસ ઘણા બધા વધારે જોવા મળે છે. આગામી વર્ષો દરમિયાન પણ કેસ ના વધે એના માટે ખાસ કરીને જે વિસ્તારોમાં કેસ વધારે આવ્યા છે તે કેસ છે એ વિસ્તારોની અંદર આગામી સમય દરમિયાન સઘન કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત ખાસ કરીને નદી કાંઠામાં ખાસ કરીને સાંજે જે ન્યુસન્સ મોસ્કીટો જોવા મળે છે એના માટે પણ ફોગિંગની કામગીરી ચાલુ છે.